Meghmeher હવે મેઘ તાંડવનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં ભારે વરસાદના કારણે એક મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં કાર અને બાઇકને ભારે નુકસાન થવા પામ્યું છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે શહેરમાં આવેલા કેટલાક જર્જરિત મકાનો પડવાનો સિલસિલો પણ યથાવત રહ્યો છે. વલસાડના મોગરાવાડી વિસ્તારમાં આવેલા દેસાઈ ફળિયામાં એક મકાનની દિવાલ ધરાશાયી થવા પામી હતી. ધડાકાભેર તૂટી પડેલી દિવાલના કારણે નીચે પાર્ક કરેલી બે કાર અને ત્રણ બાઇકને નુકસાન થવા પામ્યું હતું. જોકે સમગ્ર મામલે કોઈ જાનહાનિ થઈ ન હતી.
કંઈ નહીં, વહેલી સવારે વરસાદના કારણે જ્યાં જર્જરિત મકાન હતું તે ધરાશયી થઈ ગયું અને તેના લીધે મારા કાકાની, આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી ને બાઇકને બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, તે તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને <clears throat> fire બ્રિગેડમાં ફોન કરીને ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ હતી. તમે જોઈ શકો છો, બે ગાડી છે, બે એક્ટિવા છે, એક બાઇક છે, ઘણું નુકસાન છે.
આ મોગરાવાડી વિસ્તારમાં દેસાઈ ફળિયું આવ્યું છે. દેસાઈ ફળિયામાં અરુણભાઈ વસીના ઘરની દિવાલ ધસી પડી છે. છેલ્લા છેલ્લા 2 દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ રહેવાથી આ દિવાલ ધસી પડી. દિવાલ ધસવાના કારણે બે ગાડી અને ત્રણ બાઇકને ભારે નુકસાન થયું છે. પણ ઉપરવાળા ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી. ના, એટલે ફાયર વિભાગને જાણ કરતાં ફાયર વિભાગને જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા.
સમગ્ર ઘટનાને લઈને નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ દ્વારા સ્થળ પર પહોંચીને બાઇક અને કાર બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. સાથે જ સ્થાનિક પૂર્વ કોર્પોરેટરો સહિત આગેવાનો દ્વારા સ્થળ પર પહોંચીને સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.